નમસ્કાર મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનો મૂળ છે. હું અશોક ભીમાણી કૃષિ ગુજરાતમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે મિત્રો એક એવી ખેતીની વાત કરીશ કે જે એક વખત લગાવ્યા પછી 50 વર્ષ સુધી ચાલે અને સતત દર વર્ષે ઉત્પાદન સારું એવું આપતું રહે છે. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો હું તમને એક ખેડૂત મિત્રની મુલાકાત કરાવીશ કે જેમણે જે ખેતી કરી છે એક અલગ જ પાક છે અને બધા જ કરતાં અલગ પ્રકારની એ ખેતી કરે છે. તો ચાલો તમને એમની મુલાકાત કરાવું મિત્રો. નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
સૌપ્રથમ તો સાહેબ તમારો પરિચય આપો અમારા ખેડૂત મિત્રોને.
મારું નામ મહેન્દ્રભાઈ ડોબરિયા, બગડુ, જિલ્લો તાલુકો જુનાગઢ. હું આ ફૂલઝાડની ખેતી કરું છું.
અને આજે ખેતી છે એ કયો પાક છે, શું કહી શકીએ?
આ લીલી, જેને કે નરગીસ કહેવાય, લીલી કહેવાય, એનો પાક છે.
લીલી
જે
અને આમ મતલબ કે આ લીલીની જે ખેતી છે એ કેટલા સમયથી તમે કરો છો?
અમે 22 વર્ષથી આ ખેતી કરીએ છીએ.
22 વર્ષથી કરો છો. ને આમ એક વખત આમ લગાવી દીધા પછી કેટલા સમયે ચાલુ થાય?
લગાવ્યા પછી બીજે વર્ષે તે ચાલુ થઈ જાય છે. અને 22 વર્ષથી આ એમને છે જ.
બરોબર.
બરોબર. હજી તો આ 22 વર્ષ કે 50, હજી કેટલા વર્ષ હાલ છે, અમે થાકીએ ત્યાં સુધી હાલ છે.
બરોબર. મતલબ કે
જંગલી વનસ્પતિ છે.
50 વર્ષ જેવું તમારો અંદાજ છે કે 50 વર્ષ સુધી એક વખત લગાવ્યા પછી મતલબ ચાલે જ રાખે એમ જંગલી વનસ્પતિ છે. અને એક વર્ષે એની શરૂઆત થાય છે. અને અંદાજિત આપણે વાત કરીએ તો આમાં કોઈ આમ કઈ વાવેતર છે એ કેટલાની જારીએ કરવાનું હોય છે?
36ની જારી, એટલે કે 32ની જારીએ, 36ની જારીએ આપણે વાવેલું હોય છે. પછી એમાં દર વર્ષે એને જે ગાંઠું હોય એનો ગ્રોથ થતો જાય છે. એટલે 36ની જાળીએ હોય તો વધારે સારું, પૂરું હોય તો પછી 5, 10, 15 વર્ષ, 20 વર્ષ, 25 વર્ષ, 30 વર્ષ આપણને કાંઈ મુશ્કેલી ન પડે એને પાવા માટે નહીં કે એમ.
બરોબર. એટલે એ હિસાબથી તમે એમાં વચ્ચે જગ્યા છોડેલી છે. અને એનું જ્યારે વાવેતર કરવું હોય ત્યારે એના રોપ હોય છે, ગાંઠ હોય છે કે બિયારણ કઈ રીતનું?
હા. એના જે ગાંઠું આવે છે, આપણે ડુંગળી જેવી ગાંઠું હોય એવી ગાંઠું તે એને સોંપી દેવાનું હોય છે એક એક ફૂટના અંતરે.
પછી દર વર્ષે એમાં જ્યારે આપણે પાણી પાઈ, ઉનાળામાં પાણી પાઈ એટલે 11મા દિવસે ફૂલ આવી જાય.
બરોબર.
ચોમાસામાં વરસાદ આવે એટલે ત્યારે 11મા.
ગાંઠ હોય, રોપા હોય કે પછી બિયારણ હોય છે એનું?
એની ગાંઠું આવે.
આનો આમ વાવેતરનો સમયગાળો કોઈ ચોક્કસ કે કોઈ પણ સમય?
ચોમાસામાં વાવી શકીએ અથવા ક્યારે ગમે ત્યારે પાણી હોય ત્યારે વાવી દેવાનું. જંગલી વનસ્પતિ છે એટલે એ તો ગાર ગમે ત્યારે ચોંટી જાય.
ગમે ત્યારે થઈ જાય.
હા.
અને આની અંદર જે ફૂલ આવે એ અંદાજિત આપણે વીઘામાં કેટલું ઉત્પાદન કહી શકીએ?
અત્યારે જો એક વીઘાની અંદર અમે અહીંયા લોકો 1 લાખ રૂપિયાની અંદર ઉત્પાદન થાય, વેચાણ.
બરોબર, વર્ષ દરમિયાન એક વીઘા.
હા, આખા વર્ષ દરમિયાન. એને એમાં અમે પોતે જ એનું પ્રોડક્શન બનાવતા હોય, એ સિવાય વધઘટનું એને વેચતા હોય છે.
બરોબર.
જ્યારે સફેદ ફૂલની ડિમાન્ડ હોય, ખૂબ વરસાદ હોય ત્યારે આનો ભાવ વધારે હોય છે. ત્યારે બીજા કોઈ ફૂલ ન થાય, પણ આ તો થાય જ.
બરોબર.
આ જંગલી વનસ્પતિમાંથી તો ફૂલ થવાનું જ છે. બારે માસ મેં 24 કલાક વરસાદ હોય તો આમાં ફૂલ થાય.
બરોબર. અને આની જે છે એ બારે માસ ટૂંકમાં ઉત્પાદન આવે છે કે?
ઉત્પાદન તો ચોમાસામાં અમે ઉત્પાદન આવે, પછી ઉનાળામાં તમે પાવો એટલે ઉનાળામાં પણ ઉત્પાદન આવે, અને બે વખત અમે આનું ઉત્પાદન લઈએ છીએ.
બરોબર. વર્ષ દરમિયાન બે વખત ઉત્પાદન થાય છે અને અંદાજિત લાખ રૂપિયા જેવી વીઘે આવક આપણે થઈ શકે છે.
હા.
ને બીજું આપણે એમાં વાત કરીએ આપણે કોઈ પણ પ્રકારના રોગ જીવાતની, તો આની અંદર કોઈ રોગ જીવાત એવું આવે ખરું?
આમાં જ્યારે ચોમાસું હોય ત્યારે ક્યારેક ઈયળ આવવાનો પ્રશ્ન થાય, બાકી તો ક્યારેક કાંઈ આવતું જ નથી.
બરોબર છે. હા હા.
બરોબર, પછી કાંઈ ન આવે.
બાકી એની અંદર કોઈ પ્રકારનો મતલબ ખર્ચો નથી.
આમાં તો પછી જેવો ખર્ચો કાંઈ નહીં, દવા દારૂનો બીજો મેજોરિટી કાંઈ ખર્ચો નહીં. જે કાંઈ ખાતર પોતર તમે નાખો તો તમારે વધારે ઉત્પાદન આવે.
બરોબર.
બરાબર, આમાં રાસાયણિક ખાતર નાખો કે દેશી ખાતર નાખો, ગમે એ નાખો લાગે,
બરોબર. બાકી કોઈ વધારાનો એમાં એક્સ્ટ્રા ખર્ચ નથી અને રેગ્યુલર ટૂંકમાં ઉત્પાદન આપતું રહે એક વખત લગાવ્યા પછી.
કોઈ ખર્ચો નથી. હવ એટલે પછી ફૂલ એના ઉતારીને આજે ફ્રીજમાં મૂકી દો તો 2 દિવસ પછી વેચાય, 5 દિવસ પછી વેચી શકીએ.
બરોબર.
બરોબર, એટલે એવું નથી આજે જ વેચવા, 2 દી પછી 5 દી પછી વેચી શકો.
તો પણ મતલબ ચાલે છે.
હા
અને ખાસ કરીને એનું મેરેજની સિઝન હોય ત્યારે વધારે ચાલતું હશે.
હા, મેરેજમાં અત્યારે ચોમાસામાં આપણે શ્રાવણ મહિનામાં, બરોબર, ગણપતિ બાપામાં બધી જગ્યાએ એનો હાર બને છે. છૂટા ફૂલમાં આપણે વેચાણ કરી શકીએ છીએ.
તમારું જે એડ્રેસ છે, લોકેશન એ જણાવો છે.
અમારે જે લોકેશન છે જુનાગઢથી બગડુ રોડ ઉપર હાઈવે ઉપર જ આપણું શોભા ફાર્મ આવેલું છે. ત્યાં અમે દરેક પ્રકારના ફૂલની ખેતી કરીએ છીએ. આ નરગીસ છે, ગુલાબ છે, પીળા ફૂલ છે, ટગર છે, બરાબર, લીલી વનસ્પતિઓ છે. બીજી લીલી વનસ્પતિઓ જે બુકે બનાવવા માટે અને એ બધી આવે છે, ટોટલી વનસ્પતિઓ છે, એનું વેચાણ કરીએ છીએ.
બરોબર.
બરોબર છે, માર્કેટની અંદર જાય, હોલસેલ વેચીએ ને અહીંયા પોતાનું પ્રોડક્શન પણ કરીએ.
બરોબર. ને બહાર મોકલો કે પછી બધા આજુબાજુમાં જ સેલ થાય?
બહાર હોતે મોકલીએ.
હમ હમ
બરોબર છે. લીલી વનસ્પતિઓ છે જેને ગ્રીનરી કહેવાય, એ ગ્રીનરી બહાર મોકલીએ.
હમ
પછી અહીંયા આપણા નજીકના સેન્ટર રાજકોટ, જુનાગઢ એમાં વેચાણ કરીએ.
બરોબર. એ લીલીને ખેતીને લઈને તમે આમ ખેડૂતોને શું મેસેજ આપવા માંગો છો જે લીલીની ખેતી છે એને લઈને?
જો તમારા નજીકના વિસ્તારમાં છે, મોટા સિટીની નજીક વિસ્તારમાં, સિટીની નજીકના વિસ્તારમાં તમારે જો ખેતી હોય અને તમે કરી શકો, પોતે કરો તો તમને આમાં ઘણો લાભ થાય.
હમ હમ
આર્થિક રીતે તમે કોઈ નુકસાન થાય નહીં.
બરોબર.
પણ
મતલબ કે નાના ખેડૂતો હોય એના માટે કેવું રહે છે?
નાના ખેડૂત હોય કે મોટા ખેડૂત હોય, સિટીની નજીક હોય જેને કારણે આપણે વેચાણ છે સરળ પડે, તો જ વસ્તુ હાલશે, નકર નહીં હાલે.
હમ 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 બરોબર.
પછી તમારું ડિસ્ટન્સ વધારે હોય તો તમારે દેવા જવું, લેવા જવું, મૂકવા જવું, બરોબર છે, એમાં તમારે ખર્ચોમાં વહી જાય.
હમ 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 બરોબર.
અને ચિલર નાનું કામ કરો તો એમાં ઓછું ઉત્પાદન આવે, મોટું કામ કરો તો વધારે ઉત્પાદન આવે. પછી બધા પ્રકારનું તમે કેવું ઉત્પાદન કરો છો એ ઉપર આધાર છે.
બરોબર. તો ખૂબ સરસ સાહેબે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
આભાર.